મિત્રો, કચ્છ એટલે આપણો ભારત દેશનો સૌથી મોટો ડિસ્ટ્રિક્ટ, એ જિલ્લો, અને કચ્છ જિલ્લાનું સૌથી મોટું મહોત્સવ એટલે રણ મહોત્સવ. વ્હાઇટ ડિઝર્ટ, જે ધોરડો કહીએ છીએ આપણે, વ્હાઇટ ડિઝર્ટ દુનિયાનો સૌથી મોટો મીઠાનો રણ છે અને જે આખી દુનિયામાં જેમનું નામ થયું એવું સફેદ રણ બે ચીજના લીધે ફેમસ છે. એક તો મીઠાના લીધે, જે મીઠાનું રણ છે, અને બીજું જે ફેમસ છે, તમે મારા પાછળ જોઈ શકો છો, આ વિશાળ તંબુઓ, જે અહીંયાના લોકો અહીંયાના તંબુઓમાં રહેતા હોય છે, એવા જ તંબુઓ આ અલગ અલગ જગ્યા ઉપર તમે મારા પાછળના સીન જોઈ શકો છો. એ લોકો માટે અહીંયા ખાસ પ્રકારના એવા તંબુઓ બનાવવામાં આવ્યા છે કે અહીંયા કચ્છના લોકો કેમ રહે છે, એવી જ રીતે દુનિયાભરમાંથી જે લોકો આવે છે એમને આ સંસ્કૃતિ દેખાવા માટે, આ તંબુઓ દેખાવા માટે ખાસ અહીંયાના રિસોર્ટ તરીકે આ તંબુઓ વિકસાવવામાં આવે છે. અને ખૂબ જ અદ્ભુત અને આપણે જેને કહી શકીએ કે અકલ્પનીય અને ન જોયા હોય એવા નજારા અહીંયાના. તમે જો મારી સાથે, આ એમની ચેન આવી રીતના ખોલવાનું. આ તમે ખોલ્યું, આ તમે ગયા અંદર, એક મસ્ત બાલ્કની. આ તમે અહીંયા બાલ્કનીમાં બેસો, આરામથી ચાય પાણી પી શકો છો, કોફી પી શકો છો અને અહીંયાના જે તમે દ્રશ્યો છે સારી રીતે નજારા જોઈ શકો છો. પછી તમે મારા સાથે આવો, અંદરનું આ બેડરૂમ જબરદસ્ત. અને દેશી તંબુ તો ખરા, પણ આધુનિક તંબુઓ તમે મારા પાસે જોઈ શકો છો કે અહીંયા એસી પણ લાગેલી છે, પંખા પણ છે અને ખૂબ સરસ બેડને જે સજાવ્યું છે. એક ફાઈવ સ્ટાર હોટલમાં પણ તમને ખરેખર આ આનંદ ન મળે જે દેશી તંબુમાં સફેદ રણમાં ધોરડોમાં આવતા મળતું હોય છે. મારી સાથે તમે અંદરના બાથરૂમ પણ જોઈ શકો છો. ખરેખર ખૂબ જ સુંદર યાર, શું તંબુમાં બાથરૂમ છે. જો આ એકદમથી ફાઈવ સ્ટાર હોટલમાં કોઈ બાથરૂમ હોય એ પ્રકારનું બાથરૂમ, પણ દેશી તંબુ, દેશી તંબુમાં બધી સુવિધાઓ આ લોકોએ રાખી છે. ખરેખર ખૂબ જ અદ્ભુત છે. બાદ અદ્ભુત નજારા અને અદ્ભુત દ્રશ્ય હું તમને જોવાનું જો. જે તંબુની નગરી, જે ધોરડો અને બન્નીનું જે આપણે ફેમસ કહીએ એ તંબુની નગરી, તમે મારા પાછળના દ્રશ્યો જોઈ શકો છો. અને લોકો પણ જે દુનિયામાંથી લોકો આવતા, ભારત નહીં પણ દુનિયામાંથી જે લોકો આવતા હોય છે ને, ખરેખર આ તંબુમાં એક વખત રહ્યા પછી બીજી વખત જરૂરથી અહીંયા માટે રહેવા માટે આવતા હોય છે.
સિરાજભાઈ, હું હવે થાકી ગયો છું અને હું હવે આધુનિક ભૂંગામાં, આ તંબુમાં હવે હું સુવા ચાહું છું. બહુ જ થાકી ગયો છું અને ખરેખર આજે હું સુવા માંગીશ. આ દેશી તંબુની જે મજા છે ખરેખર. ગુડ નાઇટ અને સ્વીટ ડ્રીમ. કાચા તંબુઓ મેં તમને દેખાડ્યા, હવે એના સાથે સાથે અહીંયા એક પાકા તંબુઓ પણ છે. તમે આવો, અંદરના નજારો હું તમને દેખાડું છું. મસ્ત જે અંદરની જે એ લોકોએ ગોઠવણી કરી છે, એક સારામાં સારો અનુભવ થાય. અને ખાસ કરીને પાછળ જે તમે મારા સીન જોવો છો, આ કચ્છના ભરતકામ છે અને ખૂબ જ સમગ્ર વિશ્વમાં આ જે ભરતકામ છે એ ફેમસ છે. એટલે ખાસ આ તંબુઓમાં એ ડિઝાઇન રાખવામાં આવી છે. અહીંયા પણ મસ્ત બનાવવામાં આવ્યું છે. અને તમે આ જોઈ શકો છો, આખે આખું એક તંબુ જે એ લોકો રહેતા હોય છે. તમે જો આમનું જે આ છે આખું એક લાકડાના ડિઝાઇનથી બનેલું છે, જે પોતે રહેતા હોય છે. હું એક સાથે જ છે જે એક રિસોર્ટ છે એમના આપણા સાથે એક કર્મચારી સાથે. સૌથી પહેલા તમારું નામ જાણીશ.
મારું નામ છે જાડેજા સત્યરાજસિંહ ચરણસિંહ.
અચ્છા, જાડેજા સાહેબ, અત્યારે રણ મહોત્સવ શરૂ થઈ રહ્યું છે અને અત્યારે તો હવે આ જે છે એ દુનિયાભરમાં ફેમસ છે. શું લાગી રહ્યું છે, કેટલી પબ્લિક આ વખતે અહીંયા આવવાની છે?
આ વખતે તો ડિમાન્ડ છે પબ્લિકની વધારે આવવાની, કેમ કે ઓલી વખતે જે ઓછી પબ્લિક હતી, આ વખતે પબ્લિક વધારે આવવાની શક્યતા છે.
અચ્છા, શું કહેવું છે પબ્લિકનું અહીંયાનું? આપણા કચ્છના આ નજારા જોઈને, કચ્છના દ્રશ્યો જોઈને પબ્લિક શું કહે છે દુનિયાની?
પબ્લિકને તો બહુ મજા આવે છે કચ્છનો નજારો જોઈને. આજે આપણું ટેન્ટ છે, પ્રોગ્રામ છે, વ્હાઇટ રણ છે, પ્લસમાં જે આપણી માર્કેટિંગ લાગે છે, એના માટે પબ્લિકને બહુ એન્જોય મળે છે અહીંયા.
ક્યાંક ને ક્યાંક કહી દઉં તમને કે એક દુબઈમાં સફારી છે કે જે સફારી આપણે લોકો દુનિયામાંથી આવતા હોય છે અને એ સફારી રણમાં આખી દુનિયામાંથી લોકો આવે છે. એ સફારીને પણ 100 ગુણા સારું એવું આપણું વ્હાઇટ ડિઝર્ટ, જે અત્યારે પૂરી દુનિયામાં ફેમસ છે અને લોકો પણ અત્યારે સમગ્ર વિશ્વમાંથી લોકો ત્યાં આવતા હોય છે અને અત્યારે ખૂબ જ સારો માહોલ છે. રણ મહોત્સવ શરૂ થઈ રહ્યો છે અને આ વખતે મને એવું લાગે છે કે દરેક વર્ષોનો રેકોર્ડ આ વખતે પબ્લિક એટલી બધી આવશે કે દરેક વર્ષોનો રેકોર્ડ તૂટવાનો છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।